ગાંધીનગરમાં આજે ગુજરાત મેરીટાઈમ યુનિયનનો પ્રથમ પદવીદાન સમારોહ. પદવીદાન સમારોહમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ઉપસ્થિત રહેશે. CMના હસ્તે LLM અને MBAના 250 વિદ્યાર્થીઓને પદવી એનાયત કરવામાં આવશે. નેશનલ લો યુનિવર્સિટી ખાતે સાંજે પદવીદાન સમારોહનું આયોજન કરવામાં આવ્યું છે. મુખ્ય સચિવ પંકજ જોશી વિદ્યાર્થીઓને સંબોધન કરશે. વધુ વિગતો સાથે એસોસિએટ એડિટર અરુણ શાહ ઓનલાઈન પર જોડાઈ ગયા છે. જી અરુણ, આજે ગાંધીનગર ખાતે પદવી એનાયત કાર્યક્રમ યોજાવાનો છે, શું વિગત?
દેશમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વિઝનથી જે સૌપ્રથમ ગુજરાત મેરીટાઈમ યુનિવર્સિટીની જે સ્થાપના થઈ છે ને તેનો પ્રથમ પદવીદાન સમારંભ યોજવામાં આવ્યો છે. ખાસ કરીને નેશનલ લો યુનિવર્સિટી ખાતે આયોજિત આ પદવીદાન સમારોહમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે 250 જેટલા જે તેજસ્વી વિદ્યાર્થીઓને પદવી એનાયત કરવામાં આવશે. સૌથી મહત્વપૂર્ણ રીતે કહી શકાય કે LLM અને MBAના તેજસ્વી તારલાઓને આ પદવીદાન સમારોહમાં પદવી એનાયત કરવામાં આવશે. સૌથી મહત્વપૂર્ણ કહી શકાય એવું કહી શકાય કે આ સમારંભમાં પ્રમુખ સ્થાનેથી પંકજ જોશી, જે ગુજરાત સરકારના મુખ્ય સચિવ છે, તેઓ પણ ઉપસ્થિત રહેશે. તેજસ્વી તારલાઓને શપથ ગ્રહણ કરાવવાની સાથે તેઓ પ્રવચન પણ કરશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો જ્યાંથી સવાલ ત્યાં સુધી સમગ્ર વિદ્યાર્થીઓ, તમામ વિદ્યાર્થીઓને દીક્ષાંત પ્રવચન આપીને સંબોધન પણ કરશે. એકંદરે કહી શકાય સાંજે 5 કલાકે નેશનલ લો યુનિવર્સિટી ખાતે ગુજરાત મેરીટાઈમ યુનિવર્સિટીનો પ્રથમ પદવીદાન સમારોહનું સમગ્ર આયોજન કરવામાં આવ્યું છે. જી.
જી અરુણ, વિગત બદલ આપનો આભાર.